જી sir.
Recently Jamnagar cyber crime police station જેનું સોશિયલ મીડિયા સર્વેલન્સ ચાલુ હોય છે, એમાં જાણવા મળેલું કે અમુક અ, ઈસમો, jamnagarના અમુક ઈસમો દ્વારા પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ ઇન્સ્ટાગ્રામ તેમજ ફેસબુક ઉપર અ, પોતાની ગાડીને અ, મહત્તમ સ્પીડ ઉપર ચલાવી અથવા તો ફૂલ સ્પીડ ઉપર ચલાવી અને બેફિકરાઈ, ગફલતભરી રીતે ચલાવતા હોય એ પ્રકારના વીડિયો અપલોડ કરવામાં આવતા હોય છે. આના દ્વારા મોસ્ટલી બીજા લોકોને ઇન્ફ્લુઅન્સ થતો હોય છે. આવો એક ઇન્સ્ટાગ્રામ યુઝર આઈડી જાબીર સાઈચા કરીને જે છે, જાબીર મહેબૂબ યુસુફ સાઈચા, એ એમના ધ્યાને આવતા એમના વિરુદ્ધ આવી અ, ભારતીય ન્યાય સંહિતા તેમજ એમયુ એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવેલી છે. પરંતુ આના દ્વારા પ્રજાજોગ સંદેશ આપવાનો હોય કે આ પ્રકારના કોઈ પણ ફૂલ સ્પીડના વીડિયો અથવા તો ગફલતભરી રીતે ડ્રાઇવિંગના વીડિયો જો મૂકવામાં આવશે તો એમના વિરુદ્ધ આપણે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. અને આ એક અ, જોખમી વસ્તુ છે. પોતાની તો પોતાની જાનની જોખમ સાથે અન્યનોને પણ આનાથી નુકસાન થતું હોય છે, તો આ પ્રકારની પ્રવૃત્તિ ના કરવી જોઈએ.